રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન આગ મામલામાં એક જ પરિવારના આઠ સભ્યો ગેમ ઝોનમાં ગયા. ત્રણ સભ્યો મળ્યા અને પાંચ સભ્યો હજુ સુધી મળ્યા નથી. મારે સરકારી સહાય જોતી નથી, મેં મારું બધું જ ગુમાવ્યું છે. પ્રદીપસિંહ ચૌહાણે ગુનેગારોને જામીન મળશે તો તેને જાનથી મારી નાખીશ. પ્રદીપસિંહ ચૌહાણે આ વાત મીડિયા સમક્ષ, લોકો સમક્ષ કહી છે. આક્રંદ વ્યક્ત.
પાંચ મિસિંગ છે, એમાં મારો દીકરો છે, રાજભા નામ છે એનું. બીજા મારા એક સાઢુભાઈ છે, એક એમનો દીકરો છે, એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના સાળા. ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પરખ થતી નથી એવી રીતના.
પ્રદીપભાઈ, આ બધા જે ફેમિલી મેમ્બર છે ક્યારે ઘરેથી નીકળ્યા હતા?
ચાર વાગ્યા આસપાસ નીકળ્યા હતા ઘરેથી અને પહોંચ્યાના પંદર વીસ મિનિટમાં જ એવી રીતના અહીંયા જે કંઈ ફાયર ફેટકું ને બધું થઈ ગયું છે એનું.
જ્યારે આગ લાગી ત્યારે કોઈ પણનો આપને ફોન આવ્યો હતો કે આ પ્રકારની?
નીચેથી એના બીજા જે અમારા ત્રણ ફેમિલી મેમ્બર હતા ફોન આવ્યો કે આવી રીતના શોર્ટ સર્કિટ કે આગ લાગી છે અને ઉપર બધા ભડાકા ધુવાણા એવું થાય છે, પણ કોઈ કાંઈ ફાયર બ્રિગેડ કે કાંઈ આવ્યું નથી અને આ લોકો કોઈ અહીંયાથી કાંઈ જવાબ દેતા નથી. વીસ પચીસ જણા હતા, એમાંથી લોકો બહાર દરવાજા બંધ કરી કરી નીકળી ગયા. મારા સાઢુભાઈ ને એમના સાડા બે નીચે હતા, એ બચાવવા માટે ઉપર ગયા. આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો. એ વિડીયોમાં આવે છે, એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં, અને એ પછી નીચે નથી ઉતરી ગયા.
આ ગેમ ઝોનની મોટી બેદરકારી એક પણ સામે આવી છે, એને લઈને શું કહેશો આપ?
બેદરકારીમાં એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર પંદરસો લીટર ડીઝલ, પછી એની જે ગો કાર્ટ હાલે છે એમાં વાપરવા માટે કંઈક બારસો કે તેરસો લીટર પેટ્રોલ, નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ને ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો, એની હારોહારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું, અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો. પિસ્તાલીસ સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું. બીજું ચાર વર્ષથી કોઈ એની ફાયર એનઓસી નથી એકેય જાતની. અને નવ્વાણું રૂપિયાની એ લોકોએ સ્કીમ રાખી હતી તે દિવસ, તો નવ્વાણું રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું.
તમારી માંગણી શું છે હવે?
મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ વાયુ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ. પાંચ મિસિંગ છે, એમાં મારો દીકરો છે, રાજભા નામ છે એનું. બીજા મારા એક સાઢુભાઈ છે, એક એમનો દીકરો છે, એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના સાળા. ટોટલ પાંચ જણાની કોઈ ઓળખ પરખ થતી નથી એવી રીતના.